એ પોટલું પડે.
હેડો.
હેટ.
ના ઉપાડવું હે દારૂડિયા.
હેટ. પોટલું પડે.
ના ઉપાડવું દારૂડિયા.
ક્યાં?
હુઆ.
પોટલું પડે.
ના ઉપાડવું હેડ. તારું પોટલું તો આ બધા.
ચાલ, ચાલુ પડે મારું.
જે જા ના ઉપાડવાનું.
હે.
ના ઉપાડવાનું.
એ પોટલું પડે મારું.
ના ઉપાડવાનું. હેડો.
હું કરવા આવ્યું તું? હું કરવા આવ્યું તું?
તો તમે શું કરવા આયા? ચાલો ખાવા ને એમાં તો ખાવા ને એમાં તો એ કેમ ઝઘડો?
તાન હું કરવા આવ્યું તું? તું કરવા આવ્યો? તું હું કરવા આવ્યું તું?
તમે શું આવો?
ચાલો, પોટલું પડે મારું.
ના ઉપાડવાનું છે.
ચાલો પડે.
ને એમાં પડો, અને એમાં પડો, ને એમાં પડો.
ચાલો, મારે નહીં ચાલે.
હેડો.
નહીં ચાલે મારું.
ગયા તો ગયા તો.
પોટલું પડે. ચાલો, મફત તું આવ્યો મારા રાજમાં આવ્યો.
ઓવે ઓવે. તે તો નોકર રાખ્યો, મને નોકર રાખ્યો.
ચાલો ચાલો, નહીં મફત આવ્યો. પૈસા નહીં હાલતો.
તો નોકર રાખ્યો. કોનો પૈસા?
પૈસા નહીં હાલતો.
જે પૈસા?
ચાલ, નહીં આવ્યો તું મફત. તો ભાઈ પૈસા નહીં હાલતો.
કોના પૈસા ઈ? કોના પૈસા?
અરે ઉપર પોટલું મારું.
નહીં ઉપાડવાનું, નહીં ઉપાડવાનું, નહીં ઉપાડવાનું.
તારા ચાનું મારી માં ઢોળીમાં પૂછી મારી.
મારા ઘેર જવું છે. મારા ઘેર જવું છે.
અરે ઘેર હું જોઈ તું?
મારા ઘેર જવું હેડો.
તાર ભાઈ તો દાદામાં આવી તું.
ઉવા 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 ઉવા.
તાનો મફત તું આવી. તાનો અરે અમાર તો નું તારા
આ કોણ બટાની મૂળિયાની હાલ દે તો આ મિયા ના બધું ડોળે જા હે.
તું મમ્મા વર્ગ મોટું પડાય મારું.
લે ઉપા મારા ઘેર માં ઘોડીનો તાબેલો રાખ્યો, લઈ જવાનો.
તારા તારા અને ગાડી વર્ગ ડોહી પડી છે તારા.
લઈ જવાની ઘેર જા.
તારા
આ કોણ પટ્ટાની મૂળિયાની હાલે હે.
તારા ડોહી પડી ગાયો મારા ગાયો વર્ગ ડોવાની મારી.
હા હા, હેડો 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 હેડો.
તાના મફત તું આવ્યો.
હા, હેડો, પોટલું ઉપર હેડો.
તાના ઇનામ આવ્યો તું. હા હા, ઓલી ગાયરો થઈ ગયું તું. હા, ગાયરો થઈ ગયો તું. તાન તો હેડો ઈ બાના હોડી હેડો ઈ.
પોટલું ઉપર નહીં. તો પોટલું નહીં ઉપાડવાનું.
દાદમા આવી તું.
ઓવા ઓવા.
તાનો હેરમાં ગાડ.
નહીં કોઈ આવવાનું જા ગયા ઉપર.
તાનો મફત આવી.
ઓવા ઓવા.
પૈસા નહીં હાલતો.
કોના પૈસા? આલજો આલજો.
400 રૂપિયા નહીં હાલતો.
હાલ હાલ આવતા.
તાનો
લાવજો લાવજો લાવજો.
આ વાઢવાને જાનું કરજે.
એ રોટલિયા, એ રોટલિયા, પેલા પૈસા લાય.
તાનો આ જાનુ કર મારું.
એ ડોહા, એ ડોહા, પૈસા લાય.
તાનો આ જાનુ કર મારું.
પૈસા લાય.
આ જાનુ વાઢવાન પડી અમારી.
ડોહા, પૈસા લાય. જી જા.
તાન આ રે પડી છે, આખી ઝાડ પડી છે.
જા તમારે નહીં, અમારી હે.
તારી નહીં, મારી ઝાડ છે.
એ દારૂડિયા, અરે અમારી માં આપા વાઈ મામીને વાઢવા આવી.
તો એ નહીં તો અપાઈ જો નહીં આવ્યું.
માં આપા વાઢવા આવી. આટલો બધો આ બધી જમીન અમારી જ છે.
તાનો કોઈ નહીં, જમીન મારી અડધી મારી જમીન છે.
જો આ હતી નહીં તો આ પેલું પડ્યું જો નાળા પેમાં.
તાના અરે જમીન વાર તો ભાગ પાડ દે. તાર ભાઈ.
હા, ભાગ પાડો ઈ, ભાગ પાડો ઈ. હા, લેડો નાળા જો, નાળા જો, ભાગ પાડો.
હા, ભાગ પાડ દે. તાનો વાર કો ભાગ પાડ દે મારો વાર કો જમીન.
મામી મામી બોલાવીએ પણ મામી ભાગ પાડી આપણે.
તાનો
અડધો ભાગ તો આનો, અડધો ભાગ મામાનો.
તાનો હા, તો તમે વારકો ભાગ પાડજે, મારે વારકો તો વારકો મફત આવે છે.
એ રોટી રોટિયા પેલા જા દારૂ જમીન લઈને નારા ઈકણ.
અરે મારી વારકો બોરનું વારકો પાણી આવે છે મારું.
જીવ બોંડો.
તાના. અરે બોરનું વારકો પાણી આવે છે મારું.
હા હા, બોલ બતાવજો, બોલ બતાવ હેડો.
તાના. અરે અરે વારકો બોર મારું.
હા, એ રોટી હેડ હેડ રોટા હેડ.
તાના.
હેડ બોલનું પાણી બતા.
તો એમાં મફત નહીં આવ્યો.
હા હેડ, પાણી બતાવ રોટા.
તાના. અરે અમારે કો મારી જમીન વારકો પાણી આવે છે મારું, આખા હેતરમાં એવા રખડે છે.
હા હા, રોટિયા હેડ. હા, બોલ બતાવ, બોલ બતાવ.
તાના. તો બાપા એ વારકો જો નહીં કરી.
હા, મારા બાપાએ બધું કર્યું, આ જમીન આમાં બધું જ છે, તો તમારે કોઈ નહીં બે જો.
તાના. તાના. તાર બાપાને કશું નહીં હતું. તાના.
હું નહીં તું.
તાર બાપા વગર કમાઈ ગયેલો છે.
હા હા, આ બધું અમારું.
તાના.
આ જમીન જેલા ખબર, જમીન જેલા વીઘા જો તમારી જેલા
હો હો, મારા વારકો 10 વીઘા જમીન છે મારી.
10 વીઘા, અમારે 20 વીઘા જમીન.
તાનો.
આ રોટિયા ઘેર ઉપર હેડ તો હેડો.
તાનો. તાનો.
પેલું બતાતા, બોલ બતા, બોલ બતા.
અરે હું બોલ બતાવી તું.
હા હા, બોલ બતા, હેડો બતા.
અરે બોલ તો મેં બનાવ્યું છે.
હા, બતાજો બતાજો, હા બતાજો.
તાન ભાઈ, બોલ એ વર્ગ બનાવ્યું છે.
હા, માં બોલ જોવો, બોલ જોવો, આમાં જોવો, હેડો બતાવ, હેડો
તાના. બોલ બોલ તો મેં એ વર્ગ બનાવ્યું છે.
હેડો હેડો રોટિયા હેડો
મારા વર્ગ નહીં આવતો, મારે જો આવે છે બધું કરવાનું.
હેડો હેડો રોટા બોલ.
તાનો. મારે કશું નહીં આવતું.
હા, બોલ બતાવ હેડો.
અરે મારે તો તું મરી જા, મારે તો પારાવા.
એ એ કાકા
તા ભાઈ.
હેડો
તાના.
હેડો હેડો જો હેડો.
તો છો બોલ તો છો.
આ મામા,
એ મારે તો પાણી આવે છે, એ પાણી આવે છે.
આર્યું પાણી આ ઉભા રહો.
મારે હેતરમાં તો ના વાળવાનું.
હા હા, હાર્યું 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 આમાં.
હા, મારે હેતરમાં ના વાળવાનું પાણી.
હા, હાર્યું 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 આમાં.
તાના.
આવું આવું આવું.
મારે હેતરમાં પાણી વાળવા જ ના તાર. ના વાળતું, મારે હેતરમાં વાળતું પાણી નહીં વાળવાનું તાર. તા ભાઈ.
સોના માના ઘેર ઉપરા ગોદું હટીને ઊંઘી જા હવેલા. ના જમીન તો અમારી છે.
તાન. અરે મારી વાળકું જમી છે.
ને કા ઠેસા બોલાવાનું બધું વટાઈ લેવાનું આ તો.
તાન ભાઈ. અરે મારી જમી છે, વાળકું તું વાળકું પેલું કરજે. તા ભાઈ.
હા, હેડો ઘેર ઉપરા.
તાન. ચાલી વાળકું થપ માર દે.
તાન તાન.
તો એમ થપ માર દે. છેલ્લા એમના મારી જમી છે લ્યા.
એ મારી જા,
મારી જમી છે. મારી જમી છે લ્યા.
મારી જમીન મારી આ.
મારી જમી,
હું આ તમારી સામે લાયા, તારી લાયા,
મારી જમી છે લ્યા.
તારી લાયા, તમારી જમીન તારી લાઈન પર
ચાલો. મારી જમી છે.
કઈ નહીં. અમારા પાસે બધું વધારી લેવાનું.
મારી જમી છે લ્યા. અમારે તો શું વીઘો વાળકો છું નહીં.
હજી હજી તમારો વીઘો વીઘો, હજી પણ તમારો.
તાન ભાઈ. તાન. મારી જમી છે હેડ.
હા, મારી જમીન.
તાન.
હે બતાવો હેડો. મંગાય હે
અને એ વાત કહું છું, હું બતાવીશું મારી બતાવી.
હેડો હેડો
તાન. મારી બતાવી. હારું બતાવી તો મારી બતાવી.
હેડો.
તાન. આ બાજરી મારી છે.
કેમ આવો તમે? આ કોણ પડ્યું?
એ હું આજ પી ગયો છું.
હા, હું પી ગયા?
દાવ પી ગયો.
હા હા, રહ્યું અમારું બે નાળા ઊંઘો.
પી ગયો. પી ગયો છે.
હું પી ગયા?
રોજ પી ગયો.
અમૃતનો છોકરો રોવન. અલે તારી અમૃત, એ અમૃત ના દારૂડિયા વાત તું મારી યાર. પેલો ઘેટાનો છોકરો રોવે હેડ.
અલ્યા,
આખો લાવ્યા હોય કમ પડી રોઈ.
એ દારૂડિયા વાદે તું હેડ, તું તા ઘેર પેલો છોકરો રોવન ખબર નહીં પડતી.
હે
ભૂલ થઈ ગયો સાહેબ. એ મારી જમીન.
ના તમે ઈરા વાદે હું તમે હેડો, હું પોટલો ઉપડાવું.
અલ્યા મને માર ફોટો પડી ગયો,
હા હેડો ઘેર ઘેર ચૂપ. હા હેડો, હું પોટલો ઉપડાવું હેડો બસ.
ફોટો પડી ગયો આજે. મારો વાતો નહીં યાર.
દારૂ લે પી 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 હેડ. એ એ સાઈડ નહીં, આ સાઈડ, આ સાઈડ હેડો ઉપર.
ના વાતો નહીં
એ પડે પડે.
નહીં
લે આ તો ફૂલ થઈ જાય અમૃત તે બે ત્રણ જબ્બર લડાઈ.
નહીં આવતું.
એ પડે પડે
આ તારી
ખબર નહીં પડી. એ જો જો એ જો આય
ભૂલ થઈ ગયું સાહેબ.
ભલે ભલે.
તારા મારું તમારું
અલે એ દફા એ ના દફા
તારી મમ્મી તું કા વચ્ચે તાર લડવા જવાનું પાહું ગા.
મકડા જપા જપા વાહ. તું મોટો ભાઈ હું તમારો ઓકાત મળ્યા.
તું મારા મોટો ભાઈ ખરો લ્યા, પણ વાતો હમજ નહીં પડતી આજ મારા.
એ એ અમૃત, અમૃત તું જા.
ના
એ અમૃત તું, અમૃત આ દે.
આજ હમજ નહીં પડતી આજ.
જા મારા ભાઈ, મોટા ભાઈ, તું જા.
તાનો તાનો હું કરી, હું કરે, હું કરે, હું કરે, શું કરે તું, હું કરે, હું કરે?
અલે રાજે મોટા ભાઈ. અલે મોટા ભાઈ. અલે એ ધક્કા લે.
તાનો
સો દે, સો લે તું, સો
એ રાજે લે, એ રાજે લે.
અલ્યા મને મૂકી દે વાતો તું ના.
આ દારૂ લે માજે લે.
સો.
અલ્યા મને મૂકી દે,
તું આવું જા. આ દારૂ લે તું રાજે.
મને મૂકી દે.
અલે તારા રાજે. અલે સોળા દે લે તાપા.
અલ્યા
મોટા ભાઈ નું મોં નાખે ઉપર હેડ. ઉપર હેડ હેડ. આ દારૂડિયા માજે શરમ આપી જુઓ. એ દારૂડિયા તું જા ઘેર. એ
આ કા પછી આવજો ને, હાજો હંબો નહીં મેલું.
રાજે તું રાજે.
આ એ હોય.
એ જો ભાઈ ભાઈ પા વારી વારી સરી આવી બા ભાઈ ભાઈ.
આજે ના પાડ, હવે જતા રહો,
તું યાર રાજે. એ તું બેટા તું લઈને જાવ.
હવે જતા રહો.
કોને હું આલુ, તું જા. હું હતા એટલે સૌ કર હા સૌ સૌ એટલે ટાઢા કરી દે કોલ સમજાવું. હા સમજાવું. સમજાવું. એ રાજે, એ અમૃત,
અલ્યા
ચમ ચમ મારા ભાઈને, મારા મોટા ભાઈને
અમૃત, એ બેટા, એ બેટા રાજે, એ બે
અલ્યા ફૂલ થઈ ગયું.
હું માટે થઈ જા.
આવજે. એ
એ દુખો દુખો.
આમાં માટે થઈ જા.
એ દુખો દુખો દુખો.
અલે, વાગેલું હતું એ ભોય નાખ્યું એટલે ઈ ના કહેવાય. અલે એ તું એ મારું તું એને વાદી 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 ખબર પડી. તમે શરમ આપી દો, ભાઈ ભાઈ થઈને તમે લડો, મરી દો.
આ મહિનો ખૂબ છે મહારાજ.
રાજા
આજ મને હતું મહિનો ખૂબ છે.
અલે તારી આ તો અઘરું કરી લે હઈ આ હઈ.
આ તો મહિનો ખૂબ છે લ્યા.
અલે અમૃત, અમૃત, તું હું કરશે લે? પાછી જાય લે, લોમ પછી લે. હમણાં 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 તાર છોકરો રોવો.
આજ તો પાડે ગયો હમણાં. કાકા પમદાની મહિનો થી આવી આટલે આવશે કદી.
એ હમણાં તાર છોકરો લે તારી એ આ તારી હમણાં લે તારી આ ગયું.
હા, રામપુરા જ આ રસ્તો ઈકન જતો ના રામપુરા ગામમાં.
એ નતા પણ ના તું મારી લે.
એ રાજા
આ દારૂડિયા વાગે ઝઘડો કરો, આપણે ઘેર હેડ.
હા, હેલો. પણ યોંગ ગાયલો કપડા હા આવી ના.
હા, હેડ. આપણે હું તો મોટો ભાઈ હું એટલે આ હું તો હા, ઓ બે હો
દવાળું મોન નાખ્યું અમારા છોકરાનું. કદી આવતા જ ના પાહા. હેડો તા. હા, ઘેર.
એ તોડે.
હા, મારા છોકરા.
બચી ગયો. પણ વાત કરી મહિનો ખંડ માનો આજ 5 વાત કરું છું, હું બચી ગયો આજ.